વડિયા તાલુકાના મોટી કુકાવાવ PGVCL કચેરીમાં રામરાજ્ય. કુકાવાવની PGVCL કચેરીમાં એક પણ કર્મચારી હાજર ન હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. કૌશિકભાઈ પાનસુરિયા નામના જાગૃત નાગરિકે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. જાગૃત નાગરિક તરીકે PGVCL કચેરીમાં રામરાજ્ય હોવાનો વિડીયો કર્યો વાયરલ. ગઈકાલનો વિડીયો આજે સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
હવે 2:33 થઈ ગઈ છે. અહીંયા PGVCL મોટી કુકાવાવ ઓફિસના કર્મચારીઓ, એક પણ કર્મચારી પોતાની ઓફિસમાં નથી. આપણે એની ઓફિસનો ટાઈમ જોઈ લઈએ. તારીખ 28/5/2025. 5 વાગ્યા પછી એક પણ અધિકારી અહીંયા કામ નથી કરતા, તો 2:35 થાય તો કેમ એ કોઈ અધિકારી અહીંયા ટેબલે નથી પહોંચતા? આ છે મોટી કુકાવાવ PGVCL ઓફિસના કર્મચારીઓનું કામગીરી. હવે જોવાનું એ રહ્યું કે આના ઉપલા અધિકારીઓ આ કર્મચારીઓ ઉપર કાર્યવાહી કરે છે કે નહીં. કોઈ કસ્ટમરની થોડીક પણ તકલીફ હોય તો જાણે એવું વર્તન કરે, કોઈ આતંકવાદી આવી ગયો હોય ને એવું વર્તન કરે છે આના કર્મચારીઓ. હવે એક કર્મચારી હાજર થઈ ગયા છે. હવે આની ઓફિશિયલી રિસેસનો સમય 2 વાગ્યાથી 2:30 સુધીનો હોય. આ લોકો 1:45એ ઓફિસ મૂકી અને રિસેસનો સમય વિતાવવા ચાલ્યા ગયેલ છે.